બે પેટા ચૂંટણીઓ વિસાવાદળ અને કડીની જાહેરાત થઈ છે એનો અમે સ્વાગત કરીએ છીએ લોકશાહીમાં આખરે લોકો દ્વારા પોતાનો પ્રતિનિધિ નક્કી થાય એ જરૂરી હોય છે આ બંને પેટા ચૂંટણીઓ આવવાની હતી એ ખબર હતી એટલે ઘણા લાંબા સમયથી અમારા આગેવાનો અને કાર્યકર્તાઓએ લોકોની વચ્ચે જઈને બંને વિધાનસભામાં પોતાનું કામ આગામી દિવસો માટેનું સતત શરૂ રાખ્યું હતું માત્ર ચૂંટણી આવે ત્યારે જાગવું એવું નહીં લોક પ્રશ્નો માટે જ્યાં ચૂંટણી હોય કે ન હોય કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ ગુજરાતમાં મજબૂતીથી હિતમાં લડે છે હમણાં જ આપણે જોયું છે કે જે ગરીબ આદિવાસી પક્ષી પંચ અથવા જે વિસ્તારના વિકાસના કામ માટેના રૂપિયા છે એના કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર અને એમાં પણ મિનિસ્ટરના દીકરાઓ દીકરાઓ સીધા મંત્રીના કરોડો રૂપિયા ખાધા હોય એમની એમની જ જ સરકાર અમે સત્ય હકીકત શોધીને ના પછી ફરજ પડી એફઆઈઆર થઈ બે બે દીકરા જેલમાં કરોડો રૂપિયા ખવાણા અને છતાં મિનિસ્ટર પાછા સત્તામાં બેઠા છે આ ભાજપનું ચાલ ચલન અને ચરિત્ર છે

પૂંજાભાઈ વંશ ઇન્દ્રનીલભાઈ રાજ્યગુરુ અને રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં વિરોધ પક્ષના નેતા દલિત આગેવાન વશરામભાઈ સાગઠિયા આ ચાર પ્રભારીઓ વિસાવદર માટે રહેશે કડી માટે લોકસભાના સાંસદ સિનિયર નેતા ગેનીબેન ઠાકોર અમારા કોંગ્રેસ પ્રદેશ કોંગ્રેસ સમિતિના કાર્યકારી અધ્યક્ષ જીગ્નેશભાઈ મેવાણી અમારા કઢી માટેના ત્રીજા પ્રભારી તરીકે પાટણના ધારાસભ્ય પટેલ અને ચોથા પ્રભારી તરીકે માલધારી નેતા માજી ધારાસભ્ય ભાઈ શ્રી રઘુભાઈ દેસાઈ એ અમારા કડી માટેના પ્રભારીઓ રહેશે આ ચાર ચાર પ્રભારીશ્રીઓ બે દિવસના અંદર જ અગાઉ તો બધા સાથે સંપર્કમાં હતા જ પણ આ બે દિવસ દરમિયાન જશે કાર્યકર્તાઓ અને એમના સાથે મંડળ પણ મુકુલ વાસનિક અમારા કોંગ્રેસ વિધાનસભા પક્ષના નેતા અને આગેવાનો સાથે પરામર્શ બાદ અમારી જે સિસ્ટમ છે એ પ્રમાણે શક્ય એટલા વહેલા અમે બીજી જૂન છેલ્લો દિવસ છે એ દિવસે ફોર્મ ભરવા જે એવું નહીં કરીએ હવે પહેલા અમારું આયોજન કરીને બંને જગ્યાએ ફોર્મ ભરાશે કોંગ્રેસ મજબૂતીથી આ બંને ચૂંટણીઓ લડશે જીતવાના છીએ ને જીતવા માટે લડવાના છીએ લોકોને પણ હું વિનંતી કરીશ કે અમને આશીર્વાદ આપે જે રીતે ગુજરાતમાં પરિસ્થિતિ ચાલે છે એ પરિસ્થિતિને પણ ત્રાજવામાં મૂકે અને આજે આપણી બહાદુર સેના જેના ઉપર આપણને સૌને નાજ છે જે સેના માટે આપણે જેટલું ગૌરવ લઈએ ઓછું છે એ સેનાને યશ આપવાના બદલે ભારતીય જનતા પાર્ટી માત્ર શહીદોના ખરા અર્થમાં જોઈએ તો એના સન્માનને પણ ચૂકીને મત માંગવા નીકળવાની કોશિશ કરે છે એને પણ હું માનું છું ગુજરાતની જનતા બરાબર છે એ ઇન્દિરા ગાંધીજી હતા કોંગ્રેસના વડાપ્રધાન હતા અમેરિકા એ કહ્યું કે મારા દેશ માટે શું કરવું હું નક્કી કરીશ અમેરિકાએ કહ્યું કે મારો સાતમો કાફલો રવાના કરીએ છીએ તો પણ એને ગાદ ના આપી અને પાકિસ્તાનના બે ટુકડા કરીને આપ્યા હતા એ ઇન્દિરા ગાંધીજી આજે સોશિયલ મીડિયામાં અનેક મિત્રોને સવાલ થાય છે કે જો દેશની સેના સંપૂર્ણ જીતી રહી હતી મજબૂત જાબાઝ સેના છે અને એવા સમયે અમેરિકાના પ્રમુખ કહી દે કે સીઝ ફાયર કરો અને આપણે માની લેવાનું આ આપણા દેશની વિદેશ નીતિ નથી કોઈ ત્રીજા દેશને દખલ કરવાનો અધિકાર નથી અને જો અમેરિકાનો પ્રમુખ પહેલા ટ્વીટ કરતો હોય અને તરત જ આપણે ત્યાંથી એ વાત સ્વીકારાતી હોય પછી આપણે કહીએ કે અમે આવું નહોતું કર્યું તો કોણ માનશે ભાઈ અને જ્યારે આપણે જીતતા હતા અમે ક્યારેય આતંકવાદના નામે અમે ક્યારેય વિદેશ નીતિના નામે રાજનીતિ નથી કરી પણ આ દેશના મંત્રી પોતે વિદેશ નીતિમાં રાજનીતિ કરીને કહેતા હતા કે સેના જીતતી હોય ત્યારે સીઝ ફાયર ના કરવું જોઈએ આ એમની પાર્લામેન્ટની સ્પીચ છે આજે એ પણ સવાલ થાય છે કે તો પછી પાકિસ્તાન પાસે જે ભાગ જમ્મુ કાશ્મીર નો ખતરો ઉભો થઈ જાય એટલે પાકિસ્તાન દબાણ કરે તો સીઝ ફાયર કરવાનું સવાલ છે લોકોના મનમાં સેના સાથે ખભે ખબો મિલાવીને કોંગ્રેસ પાર્ટી છે દેશની સુરક્ષા માટે કોઈ વિવાદ વગર સરકાર કોઈ પણ કડક પગલા ભરે પહેલેથી રાષ્ટ્રનું હિત પક્ષના અને વિરોધ પક્ષ થી લઈને તમામ પાર્ટીની મીટીંગ થાય છે કઈ પ્રકારની રાજનીતિ છે માનું છું કે ગુજરાતની જનતા બધું જ જોશે અનેક પ્રશ્નો છે ફિક્સ પગાર હોય બેરોજગારી હોય મોંઘવારી હોય વાવાઝોડામાં ખેડૂતોને નુકસાનને રૂપિયાની સહાય નહીં આ અનેક મુદ્દાઓ ભ્રષ્ટાચાર કરોડોનો ચાલે છે અમે એક સકારાત્મક ભાવ સાથે બંને વિધાનસભાની ચૂંટણીઓ મજબૂતીથી લડીશું